કારતક સુદ સાતમને તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ છે. તેમનો જન્મ ગુજરાતના વીરપુરમાં થયો હતો. તેમને પોતાનું જીવન લોકોની સેવામાં સમર્પિત કર્યું હતું. શ્રદ્ધાળુઓ પ્રેમ અને આદરથી તેમને બાપા તરીકે ઓળખે છે. તેઓ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા. તેમને શ્રી ભોજલરામને પોતાના ગુરુ તરીકે સ્વીકાર્યા અને શ્રી રામના નામના ગુરુમંત્રની દીક્ષા ગ્રહણ કરી. ગુરુના આશીર્વાદથી તેમને વીરપુરમાં સદાવ્રત શરૂ કર્યું, જ્યાં ચોવીસ કલાક ભોજન મળી રહે છે. આજે પણ ભક્તોને તેઓ પોતાના અનેક પરચા પૂરા પાડે છે. તેમના પત્ની વીરબાઈ તેમના નિષ્ઠાવાન સહયોગી હતા. વીરપુરમાં જલારામ બાપાનું પ્રખ્યાત મંદિર છે, જ્યાં આજના દિવસે મીઠાઈ, ગાંઠિયા, બુંદી વગેરે પ્રસાદનું વિતરણ થાય છે. જલારામ બાપા એક શ્રદ્ધેય સંત અને સમાજ સુધારક હતા. આજે તેમની યાદમાં આપણે શ્રી રામ નામનો જાપ અને જલારામ બાવની કરવી જોઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.